Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાંની, જય ચાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે છે ગણેશ ચતુર્થી, તો ગણેશ ચતુર્થીની બધાને ઢેર સારી શુભેચ્છાઓ આપી છે. અને આજે અમારે શેરીમાં અહીંયા ગણપતિ નીકળે છે હમણે, એ તમને એના પણ દર્શન કરાવશું. અહીંયાથી જે લઈ જશે શેરીમાં બધે ફેરવીને પછી મંદિરે જઈને એમને વિરાજમાન કરાવશે. તો આપણે આજે ગણેશ ચતુર્થી છે, તો જો આર્યનભાઈને બધા રેડી થઈ ગયા છે અને એના પપ્પા પણ ઘરે આવી ગયા છે. તો જો અહીંયા વિશુભાઈ પણ રેડી થઈ ગયા છે. કા વિશુભાઈ, રેડી થઈ ગયા તમે? નથી થયા? એ રેડી નથી થયા. તમે રેડી નથી થયા? આર્યનભાઈ પણ જો રેડી થઈ ગયા છે. આર્યનભાઈ તો આજ તો સ્કૂલની રજા છે, પણ આમ તો જાતો નથી. જો વિશુભાઈ એની ઘાણી કરી નાખે અમારે ઘરે હોય એટલે. કાને પહેલાં ઘાણી કરી નાખીશ ને હે ને? શું આર્યનભાઈ, આજે રજા છે બેટા નિશાળે? હવે સોમવારથી જવાનું થશે, કેમ કે બીમાર હતા એટલે હવે થોડું ઘણું રાગે આવી ગયું છે. એના પપ્પા પણ જવો ઘરે છે, વ્યાયા છે. તો જો અત્યારે આપણે ફ્રી થયા છીએ બધું કામકાજ કરીને. એના પપ્પાની જમીન વહી ગયા અને હવે અમે જમવા બેસશું, કેમ કે અત્યાર સુધી અમે કામ જ કરતા હતા, ઘણું કામ હતું, કેમ કે બે દિવસથી બીમાર આર્યનભાઈ પણ હતા અને બીમાર આપણે પણ હતા, તો આપણે બહુ બધું સરખું કામ નથી કરી શકતા, ખાલી મોટું મોટું કામ કરતા હતા. તો જો આમને ફરીને કપડાં બદલાઈ નાખ્યા અને બે ફરીને જઈને નાયા. જો હજી આ નાઈને કપડાં પહેરવાના બાકી છે. કાને હવે આર્યનભાઈને આવી ગયું છે રાગે. કાને વિશુભાઈ? અને આજ તો તમને ખબર જ તો છે, ગણપતિ ઉત્સવ શરૂ થઈ ગયો છે. આજથી ગણપતિનો પહેલો દિવસ છે.
તમે જોયું હશે, મેં તમને આગળ મૂક્યું જ છે કે અમારી શેરીમાંથી નીકળ્યા હતા ગણપતિ લઈને. દર ફેર તો ઘણી મોટી મોટી હોય, પણ આ ફેર થોડુંક મંદિરનું કામકાજ હોવાથી થોડીક. એ વિશુભાઈ હમણે પડે જો મારે પગે ટીંગાય. સારું, આપણે જમી લઈશું તો બધા તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો ચાલો આપણે બાજુમાં જવાનું છે, છોકરીનું બધું તૈયારી કરી, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, તમને જોવા મળશે.
તો જો આપણે હોઈ ગયા હતા, જાગી ગયા છે, મોડું થઈ ગયું, તો આપણા મમ્મી બધા આવ્યા છે, બેનની બધા બેહવાયા છે ને હવે આપણે કરવાની રસોઈની તૈયારી. તો જીગુબેન જો ગેમ રમેશ કા ગેમ રમાયા હો કે બેહવા? મમ્મી આવી બેઠા છે કા મમ્મી?
હા, બેહવા આયા નવરે થઈ તો.
એને પપ્પા આવીને જો નાસ્તો કરવા માંડ્યા છે ને ઢીંગુબેન જો રમતા હતા એ વિશુબેન વિશુભાઈ જો હા અમે ખૂણામાં બેઠા બેઠા રમે. એને શું છે? તો જો આપણે રસોઈ તૈયારી કરવા માંડ્યા છીએ. બાજરાના રોટલા બાજરાના રોટલા ભાવતા હોય કમેન્ટ કરજો, આપણને ભાવે છે. તો બાજરાના રોટલા બનાવ્યા છે ને હવે પછી બનાવવાનું છે ગઢા ગુવારનું શાક બનાવવાનું છે. અમને બધાને બહુ ભાવે ગઢા ગુવારનું શાક. તો જો આપણે બાજરાના રોટલા ટીપા કરી, આપણને કાંઈ એટલો બધો નથી આવડતો, આપણે તો ગામડે બનાવતા હતા, હવે કાંઈ બનાવતા નથી. આવો બને આપણે, બહુ સારો ન બને. ગુવારનું શાક બનાવવાનું છે, તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો આવો કંઈક બનાવ્યો. તો જો આપણે રસોઈ બનાવી નાખી, જો ગુવારનું શાક બનાવી નાખ્યું છે, સરદુબેન આ કચુંબર બનાવે છે અને આપણા બાજરાના રોટલા થઈ ગયા છે. જો તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તમને અમારો બ્લોગ કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. તો ટાટા.